જય મુરલીધર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત ગાગિયા અરવિંદ અને આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું આપણી king of farming ચેનલમાં. તો આજે આપણે ઘણા સમય બાદ ફરીથી એક વિડીયો લઈને આવી ગયા છે દવાના રાઉન્ડ વિશેનો, જે આગળ આપણે વિડીયોમાં વાત કરીશું. તો આજે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ ને આજે આપણે જે આ ગિરનાર મગફળી છે, ગિરનાર ચાર મગફળીમાં આપણે જે વચ્ચે આ આપણે હિમર વાવેતર કરેલ છે, એમાં વચ્ચે તુવેરનું વાવેતર કરેલ હતું કે આ રીતે ક્યાંક ક્યાંક છોડવા દેખાય છે. તો બધા ખેડૂત મિત્રોને ખબર જ હશે કે જોરદાર વરસાદના રાઉન્ડ પછી કપાસ અને તુવેરમાં જોરદાર નુકસાન આવેલું છે. તો આપણે આ રીતની તુવેર સુકાઈ ગઈ છે. જો આ રીતની તુવેર સુકાઈ ગઈ છે, પણ તુવેર વાવવાનો મિનિંગ આપણો એ હતો કે મગફળીમાં બહુ જ ફુકારો ચાલુ રહેતો, તો થોડુંક વાવેતર પણ પાકું થઈ ગયું હતું, એના લીધે આપણે તુવેર વાવેલ હતી. પણ હવે આપણો માંડવો એકદમ જોરદાર સારો થઈ ગયો છે, એટલા માટે તુવેર સુકાઈ ગઈ છે, તો કોઈ વાંધો નથી. હવે આપણે આગળ વાત કરવાના છે, દવાનો રાઉન્ડ ચાલુ છે એના માટેનો. એ આ છે આપણો લોટવીલર ડોગ. એ આપણે દવાની વાત કરીએ એના પહેલાં આપણે આગળનો રાઉન્ડ મારેલો છે દવાનો, તેનો સુયાનો પણ રાઉન્ડ મારેલો હતો. એના માટે આપણે જોઈ કે સુયામાં શું ફાયદો થયો છે. તમે જોઈ શકો છો, જે કોઈ માપ નથી એટલો સુયો ફૂટી ગયેલો છે આપણે ગિરનાર મગફળીમાં. આ રીતના સુયાની ફૂટ થઈ ગઈ છે બધે કમ્પ્લીટ. એ આ દવાનું રિઝલ્ટ બહુ સારું મળેલ છે. આપણે આગળ સુયા ફૂટવાની દવા મારેલી છે, તો એનાથી બહુ સારો ફાયદો થયો છે આપણે દવાનો. તો હાલો આપણે બીજી જગ્યાએ જોઈ. એ આ રીતના બધે જોરદાર સુયાની ફૂટ છે. જો આપણે લાગત છોડવામાં જોઈએ તો સુયા ફૂટવાની અને ફૂગનાશકનો આગળ રાઉન્ડ મારેલો હતો, એનો એકદમ જોરદાર રિઝલ્ટ મળેલું છે. આજે પણ આપણે રાઉન્ડ છે જે આપણે મગફળીમાં હાલમાં ઈયળ નથી, નોર્મલ ઈયળ ક્યાંક દેખાય છે, તો એના માટે આપણે ઈયળની રાખેલી છે અને પોપટીનો જોરદાર રાઉન્ડ ચાલુ છે.
પોપટી અને સુસિયાનો રાઉન્ડ જોરદાર ચાલુ છે, એટલે આપણે પોપટી અને સુસિયાની એક દવા રાખેલી છે, એક ઈયળની છે અને એક સારામાં સારું ફૂગનાશકનો રાઉન્ડ ચાલુ છે ભેગો. એટલે આપણે ત્રણ દવાનો રાઉન્ડ ચાલુ છે. તે હવે આપણે આગળ બતાવીશું કે કઈ દવા છે અને જે કોઈ ખેડૂત ભાઈઓને આ દવાનો ઉપયોગ કરવો હોય તે કરી શકે. આપણે ઉપયોગ કર્યા બાદ વીડિયો બનાવી છે, જેથી કરીને કેવું રિઝલ્ટ મળ્યું, કેવું નથી મળ્યું એનો પણ વીડિયો બનાવીને અપલોડ કરી છે. તો હુયાનો તો એકદમ જોરદાર રિઝલ્ટ છે. જો તમે, જે આ રીતના થઈ ગયા. જે હવે આપણે આગળ આવનાર બધા વિડીયા આવા નવા બનાવવાના છે, જેથી કરીને ગિરનાર ચાર મગફળીનું કેવડું ઉત્પાદન થાય છે, શું છે, આપણે ઠેસર હાલશે તે દિવસ પણ વીડિયો બનાવશું. અને ખાસ કરીને જે કોઈ ખેડૂત ભાઈઓ હોય, નવા ખેડૂત ભાઈઓ, એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં તમને વીડિયો જોવા મળે. અને ખાસ કરીને જે નવા નવા ખેડૂત ભાઈઓ હોય એને વીડિયો શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ફાયદો થાય. તો આપણે ખેડૂત ભાઈઓને કપાસમાં તો જોરદાર નુકસાની બધા ખેડૂત ભાઈઓને છે. જે આપણે બાજુમાં કપાસ છે, આપણે હમણાં એક નજર કપાસમાં મારી કે કપાસમાં કઈ રીતે નુકસાની છે અને એનાથી શું તકલીફ થઈ છે વરસાદથી અને કેવો સુકાઈ ગયો છે, એ બધું આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો, જે આપણે આગળ જોઈ. જે આપણે આ બાજુમાં કપાસ છે, એવો આ રીતનો કપાસ લાગત સુકાઈ ગયેલો છે. છ સાત છોડવા વચ્ચે એક છોડવો લીલો છે અને બાકી ચાર પાંચ ચાર પાંચ છોડવા વચ્ચે સુકાઈ ગયા છે. હવે આમાં કરે તો કરે ખેડૂત ભાઈઓ શું કરે? અત્યારે તો જોરદાર લાલચ આપણે મગફળી ઉપર ખેડૂત ભાઈઓને રહી છે, કેમ કે હજી મગફળીમાં બહુ એટલો કંઈ નુકસાની નથી. હવે આગળ હજી આગળ જતાં જતાં શું થાય એને હજી કોઈને ખબર નથી. ને વાત કરીએ આપણે ગિરનાર મગફળીની, તો જો એકદમ જોરદાર આગળના વિડીયોમાં જોજો, જે આગળના આપણા પહેલાં વિડીયા છે બનાવેલા, તેમાં આપણે મગફળી ગમતી પણ નહીં એવી હતી અને રાઉન્ડ દવાઓના રાઉન્ડ પછી આપણે રિઝલ્ટ સારા સારા મળતા ગયા અને અત્યારે તમે જોઈ શકો છો કે ખાલું પણ નથી દેખાતું, એટલો વલ થઈ ગયો છે. સૂર્યની ફૂટ પણ બહુ સારી છે ને એકદમ જોરદાર અટાણે મગફળી આપણી થઈ ગઈ છે.
જે આપણે અહીંયા બાજુમાં કાકાની એકસો અઠ્ઠાવીસ છે, જે એકસો અઠ્ઠાવીસ બાજુમાં હિમર જ વાવેતર છે અને આપણું જ વાવેતર કરેલ છે, જોઈ શકો છો. આમાં કઈ બાજુ કિયારો છે કે શું છે કંઈ ખબર નથી પડતી, કેમ કે પહેલેથી થોડુંક વાવેતરમાં ઘાટું જ કરેલું હતું. અને આપણે આમાં સૂયાની ફૂટ કેવી છે એની નજર થોડીક આપણે નાખીશું આગળ. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત ભાઈઓ. આમાં પણ કાકાએ ત્રણ રાઉન્ડ રોકવાના મારેલા છે. જો આમાં પણ સૂયાની બેઠક એકદમ જોરદાર છે. આ રીતના આમાં પણ સૂયાની પ્રક્રિયા આ રીતની છે. સૂયાની બેઠક તો બહુ જોરદાર છે, કાંઈ ઘટે નહીં એવી છે. જો બીબડા ડેડવા પર થઈ ગયા છે. ઓ સૂયાની બેઠકમાં કાંઈ ઘટતું નથી, એટલે જો આને આ પોઝિશન રહી તો મગફળીમાં આ વર્ષે ખેડૂતોને લાભ થશે. તો આપણે જે ગિરનાર મગફળીની વાત કરી, દસ વીઘાનું સીમર વાવેતર કરેલ છે, ક્યારામાં આઠ હાર કરેલી છે. અને આપણી એક બીજી પંદર વીઘાની ગિરનાર છે એ ચોવીસની જારીએ વાવેલ છે. આગળ આપણે વિડીયોમાં જે ચોવીસની જારીએ વાવેતર કરેલ છે એના વિશે વાત કરીશું આગળ, અને આગળ વીડિયો આપણે બનાવીને એનો પણ અપલોડ કરશું. તો ફાઇનલી આપણે દવા વિશેનો આગળ વાત કરીશું. જે આપણે ઈયળ માટે આ રાખેલી છે રિયલ, જે રિલોન છે. આપણે જે આપણે દસ આમાં જે મમરી આવે છે આ બોટલમાં, તો આનાથી દસ પંપ કરવાના. તે આપણે ડોલમાં નાખી અને મિક્સ કરી અને દ્રાવણ બનાવીને પંપમાં નાખવાનું હોય છે. જે ટાટા કંપનીનું રિલોન છે ઈયળ માટેનું. એ આપણે ફૂગનાશક મારેલી છે ગિરનાર ચારમાં, ડિનોક્સા, જે સસ્તું અને સારું. જે ખેડૂત ભાઈઓ એગ્રી જતા હોય તે આપણે બિલ જોઈ અને આપણે મનમાં તો ઓલું થઈ જાય કે ઓહો દવા બહુ મોંઘી છે, તો આપણે આ દવા માપે મેળે બહુ મોંઘી નથી અને બધા કામ આમાં કમ્પ્લીટ થઈ જાય છે. હવે આપણે પોપટી વિશેની વાત કરીશું. જે આપણે પોપટીમાં આ વાપરેલ છે ટાટા મીંડા, આ ટાટા મીંડા જે આપણે પોપટી માટે છાંટેલી છે, પચીસ એમએલ પંપમાં નાખેલી છે. તો આનેથી રિઝલ્ટ બહુ જોરદાર છે. દવા છાંટ્યા પછી બે કલાક પછી આપણે જોઈએ તો કે પોપટી દેખાતી નથી. એ પોપટીનું અટાણે આપણે મગફળીમાં જોઈએ તો મધ જેવું ઉડતું હોય છે. તો આપણે આનું રિઝલ્ટ પોપટી માટે બહુ સારું મળેલ છે. જે આપણે આ ત્રણ દવા છાંટેલી છે. આપણે આ ત્રણ દવાનો પ્રયોગ કરેલો છે અને આપણે રિઝલ્ટ પોપટીમાં તો બહુ સારું મળી ગયેલ છે અને ઈયળ તો ઓલરેડી આપણે બહુ દેખાતી નહોતી, આ તો આપણે છાંટી એટલે ભેગી રાખી દીધેલ છે. માપે મેળે એટલે આપણે આગળ બે ચાર દિવસમાં ઈયળ પાછી આવે તો પાછો રાઉન્ડ ન મારવો પડે, એના માટે આપણે રાખી દીધેલ છે. જે આપણે આ ત્રણ દવા છાંટેલ છે. જે કોઈ ખેડૂત ભાઈઓને છાંટવાની થતી હોય તો આગળ એગ્રોનો સંપર્ક કરી અને આ દવા છાંટી શકે છાંટી શકે છે. જય મુરલીધર.